પાટણ તાલુકાના ડેર ગામથી આવ્યા. શું તમારું નામ? માનવ જ્યોત્સના. જ્યોત્સનાબેન, એમના હસબન્ડ જે છે એ 20 વર્ષથી મસાલાનું એમનું વ્યસન હતું.
કેટલા વર્ષથી?
20 વર્ષથી.
20 વર્ષથી.
20 વર્ષથી મસાલા ખાતા હતા. એટલે બેન પોતે એમ કહે છે કે મને ગમતું નહોતું. એનું કારણ છે, ગમવાનું કારણ એ છે કે મસાલા ખાતા હોય એટલે કેન્સર થવાની કે બીજી કંઈ તકલીફ થવાની શક્યતા રહેતી હોય છે. બેન પોતે કહે છે કે મારા ઘરવાળાનું મોં ખુલતું પણ નહોતું, ખાવામાં પણ એમને તકલીફ પડતી હતી. સ્વાભાવિક છે કે 20 વર્ષના મસાલા ખાતા એટલે મોં ખુલ્લી પણ ન શકે અને તકલીફ ઘણી બધી થતી હોય છે ખાવા પીવામાં. પણ બેન જ્યારે માતાજીનો વિડીયો જોવે છે ઢબુડી માનો, ત્યારે બેનને થાય છે કે આવી હળાહળ કલયુગમાં જો આવી માડી બેઠી હોય, જો કોઈકને 20-20 વર્ષના, 35-35 વર્ષના જો દારૂ ભૂલવાડી શકતી હોય તો મારા ઘરવાળાના 20 વર્ષના જે મસાલા ખાય છે એ માડી તમે ભૂલવાડી શકશો. ત્યારે માડી બેન જે છે એ માનતા રાખે છે માડીની, અને જેવી માનતા રાખે છે એવા મસાલા ફક્ત 4 દિવસમાં.
કેટલા દિવસમાં?
ફક્ત 4 દિવસમાં 20 વર્ષના મસાલાનું જે વ્યસન હતું માડીએ ફક્ત 4 દિવસમાં મટાડી દીધું છે. માડી આજે માનતા કરવા માટે આવે છે. માડી એમની માનતા સ્વીકારજો. અને માનતા પણ કેવી છે કે 20 વર્ષના મસાલા તો ઘણા બધા રૂપિયા ખર્ચે ને તો પણ નથી મળતી હોતી, પણ ફક્ત 25 રૂપિયાના પેડામાં માડી એમની માનતા પૂરી કરી છે. માડી એમની માનતા સ્વીકારજો.
25 રૂપિયાના ખાલી પેંડાના.
દેવડા વર્ષાબેન ભાવેશ, ગામ ખાટા આંબા.
ક્યાંથી આવો છો?
ક્યાંથી આવો છો?
ખાટા આમળાથી આવે છે.
ખાટા આંબા ગામ.
ખાટાંબળ.
આ બેનને એમના પતિને 4 વર્ષથી, 4 વર્ષથી એમનો ધંધો જ નહોતો.
કેટલા વર્ષથી?
જ્યાં બી નોકરી જાય ત્યાં બી એમને નોકરીનું કોઈ જગ્યાએ ઠેકાણું જ પડતું નહોતું. એટલે એક પત્ની તરીકે સ્વાભાવિક છે કે એમને ચિંતા થાય કે મારો પતિ નોકરી જતો નથી, હવે હું આ ઘર સંસારમાં કેવી રીતે બધું ચલાવી શકીશ. એટલે જેવી ઢબુડી માની માનતા માને છે એવું અઠવાડિયાની અંદર એમને નોકરી આવી ગઈ છે ને એ બી 4-4 વર્ષથી જે નોકરી નથી મળતી એ અઠવાડિયામાં માનતા એમને મળી ગયું.
જે 4 વર્ષથી નહોતું મળતું કામ ધંધો, એ અઠવાડિયામાં ઢબુડીમાંની માનતા માન્યા પછી મળ્યું.
અને એ બી ચવાણાના પેકેટમાં એમને માનતા, અઠવાડિયાની અંદર જ એમને માનતા પૂરી થઈ ગઈ છે.
ફક્ત ચવાણાના પેકેટમાં જ.
ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
સુરતથી આવીએ છીએ. મારો માથાનો દુખાવો હતો 30 વર્ષથી.
કઈ જગ્યાએથી આવો છો?
સુરતથી.
સુરતથી.
સુરત.
શું નામ છે તમારું?
ભારતીબેન. હા, 30 વર્ષ.
ભારતીબેન, કેટલા વર્ષથી આ માથાનો દુખાવો હતો?
30 વર્ષથી.
હા, 30 વર્ષથી. તો પહેલાં મેં 500 ગ્રામનું ચવાણાની માનતા લીધી તો બીજા દિવસે દુખ્યું. તો પછી મેં કીધું માતાજી હું 1 કિલો ચવાણું ચડાવીશ, પણ મારું માથું નહીં દુખવું જોઈએ. તો આ 2 અઠવાડિયાથી દુખ્યું જ નથી.
જે 30 વર્ષથી માથાનો દુખાવો નતો મટતો, એ ઢબુડીમાંની માનતા માન્યા પછી બે જ અઠવાડિયામાં મટાડી દીધું ઢબુડીમાં એ.
હા હા, 2
ફક્ત ખાલી એ બે ચવાણાના પેકેટમાં.
પેકેટમાં કિલો ચવાણા.
આજે 30-30 વર્ષનો દુખાવો, આપણે સમજી શકીએ કે 30 વર્ષનો દુખાવો તો માણસ ક્યાં જાય? આજે કેટલી દવાઓ કરાવી છે બેને, આજે ઘણા રિપોર્ટો કરાવ્યા, પણ એક જ વસ્તુ આવે કે કોઈ રિપોર્ટ હાથમાં પકડાય જ નહીં કે આજે બેનને શું તકલીફ છે. બસ કન્ટિન્યુઅસ દુખાવો જ થયા રાખે. પણ બેને યુટ્યુબ પર વિડીયો જોયો અને ઢબુડી માની માનતા લીધી કે જો આવી માં બેઠી હોય તો 30-30 વર્ષનો દુખાવો તો દૂરની વાત છે, પણ અશક્યને પણ શક્ય બનાવી દે છે એ મારી એકમાત્ર ઓનલાઈન ઢબુડીમાં. બેનને એટલો ભરોસો કે એક ચવાણામાં લાખોના કામ થાય છે તો મારો માથાનો દુખાવો પણ મટી જશે. તો આજે બેન માનતા ઉતારવા આવ્યા છે. આજે 30-30 વર્ષથી ગોળીઓ બેનની ઢબુડીમાં એ બંધ કરાવી છે, તો મારી એમની માનતા સ્વીકાર કરજો.
પટેલ શ્રદ્ધા અરવિંદભાઈ, ગામ જાતલિયા.
શ્રદ્ધાબેન પોતે ઢબુડીમાં વિશે કંઈ જાણતા નથી, પહેલા કંઈ જાણતા નતા, પણ એમના એક રિલેટિવ એક બેન છે, એમણે બેનને કહ્યું કે તારું કોઈ પણ કામ હશે ને તો ઢબુડીમાં પાર પાડશે. અને એ બેનને કે આ બેનને કહે છે કે યુટ્યુબ પર તું રૂપાલ જોગણીમાં સર્ચ કરીશ ને તો ઢબુડીમાંના બધા, ફૂલભાઈ જોગણીમાંના બધા વિડીયો આવશે, એ જોઈ અને તારું દુઃખ ગમે તેવું હશે ને તો દૂર થઈ જશે. તો બેનને એમ થાય છે કે મારું દુઃખ તો અત્યારે હાલમાં એ જ છે કે મારે 4 વર્ષથી હું વિઝા માટે ફરું છું.
કેટલા વર્ષથી?
4 વર્ષથી.
4 વર્ષથી.
4 વર્ષથી ટ્રાય કરે છે વિદેશ જવા માટે, એમને વિઝા કઢાવે છે પણ થતું નથી, ટ્રાય કરવાથી પણ નથી થતું. પણ આ બેનને વિશ્વાસ આવે છે કે લાવને ઓલા મારા રિલેટિવે મને જે કહ્યું હતું કે તું સર્ચ મારજે રૂપાલ જોગણીમાં, તો સર્ચ મારીને માડીને હું માનતા રાખું અને મારું કામ થતું હોય તો બેન જેવું સર્ચ મારે છે અને વિડીયો માતાજીનો જોવે છે ઘરે બેઠા, અને ઘરે બેઠા વિડીયો જોયો અને જે 4 વર્ષથી એમના વિઝા નતા થતા એ ફક્ત એક જ રાતમાં, એક જ દિવસમાં, એક જ રાત્રે એમને માનતા માની, ઢબુડી માની અને સવારે એમને તરત જ મેસેજ મળે કે તમારા વિઝા થઈ ગયા છે.
એક જ દિવસ, એટલે 24 કલાક પણ ના કહેવાય.
24 કલાક પણ ન થવા દીધા ઢબુડી માએ. એ એમનો શ્રદ્ધાને ભાવ છે. જો શ્રદ્ધાને ભાવ ને વિશ્વાસ જો આવો રાખવામાં આવે ને તો ઢબુડીમાં કામ કરવામાં ક્યારે પાછી નથી પડતી અને મિનિટ કે સેકન્ડ પણ માડી નથી જોતી અને તરત જ એનું કામ કરી દે છે. માડી આજે તમારી માનતા કરવા માટે આવી છે, માડી એમની માનતા સ્વીકારજો.
હું કડીથી આવું છું. મારું નામ કાંતાબેન છે.
ક્યાંથી આવો છો?
કડીથી.
કડીથી.
ગામ મારું કોસા વિસનગર, ગામ મારું કોસા વિસનગર, પણ હાલમાં રહેવાનું મારે કડી. મારા બાબલાના 2 વર્ષથી હું સંબંધ ખોરતી હતી.
કેટલા વર્ષથી?
2 વર્ષથી.
2 વર્ષથી સંબંધ નતો થતો.
નતો થતો, પણ જ્યાં રવિવારે મેં માતાજીની અરજી કરી અને ગઈ અને આ રવિવારે મારા બાબલાનું નક્કી થઈ ગયું, સંબંધ વાત થઈ ગઈ.
જે 2 વર્ષથી તમારા બાબલાનો સંબંધ નતો થતો, બહુ ફર્યા છતાં પણ નતું મળતું તમારા બાબાને, અને ડબુડી માની માનતા માન્યા પછી અઠવાડિયામાં જ સંબંધ થઈ ગયો.
થઈ ગયું. મારું નામ કાંતાબેન છે, મારું ગામ.
નામ બોલો, ગામ બોલો.
લીલાબેન.
ક્યાંથી આવો છો?
વડાગામ.
વડા ગામથી.
લીલાબેન છે, વડા ગામથી આવે છે. આમનો બાબો છેલ્લા 4 વર્ષથી દારૂ પીતો હતો. દારૂ પીવે ભાઈ, કામ ધંધો ન કરે, ઘરમાં ગેરવર્તન કરે. આજે આપણે સ્વાભાવિક છે સમજીએ કે જો આવું વર્તન થતું હોય તો આજે એક માવતરને કેટલી ચિંતા થાય કે જો ઘરમાં એક રૂપિયો બી જેનો દીકરો કમાઈને ન દેતો હોય તો એ માવતર આજે કેટલી ચિંતામાં હોય. એવા સમયે બેને યુટ્યુબ પર વિડીયો જોયો અને ઢબુડી માની માનતા લીધી કે હે માં, જો આવી આદતો તું છોડાવનારી છો માં, અશક્યને શક્ય કરાવનારી તું છો માં, તો હે માં, મારા દીકરાનો દારૂ છોડાવી દે માં. આજે મારું ઘર ભરણ પોષણ વગરનું છે માં, બરાબર? તો બેને માનતા લીધી અને ચવાણુંની માનતા રાખી છે બેને. આજે 4-4 વર્ષનો દારૂ, આજે 4-4 વર્ષનો દારૂ માળીએ છોડાવી દીધો છે. ઢબુડીમાં 4 વર્ષનો દારૂ છોડાવી દીધો છે. માળી એમની માનતા સ્વીકાર કરજો.
હું અમદાવાદથી આવું છું. મારું નામ હું અમદાવાદ.
ક્યાંથી આવો છો? અમદાવાદથી.
મારું નામ વર્ષાબેન છે.
વર્ષાબેન અમદાવાદથી આવે છે. હવે બેનને તકલીફ એવી હતી કે એમના બંને હાથમાં બ્લડ નીકળતું હતું, લોહી આવી જતું હતું બંને હાથમાં.
બંને હાથમાં.
એમને લગભગ 5-6 વર્ષની તકલીફ હતી. 5-6 વર્ષની તકલીફમાં હાથમાં લોહી આવી જતું હતું. હવે સ્વાભાવિક છે કે હાથમાં બ્લડ લોહી આવી જતું હોય તો પછી એને એમની ઘણી બધી દવા પણ કરાવી, ડોક્ટરને પણ બતાવ્યું, પણ શું કોઈ લિક્વિડ આપે તો લિક્વિડ લગાવે તો મટી જાય થોડી વાર માટે, પણ એ કામ તો ના જ કરી શકે. ધારો કે રસોઈ કરવી હોય તો રસોઈ ના કરી શકે, વાસણ કપડાં બધું ના કરી શકે. સ્વાભાવિક છે કે સ્ત્રીઓનું કામ શું છે? તો ઘરનું કામ કરવું પડે. તો બેનને એક કામવાળી પણ રાખવી પડતી હતી. હવે કામવાળી રાખી એટલે અત્યારના જમાના પ્રમાણે 5-6 હજાર પગાર તો કામવાળી લેતી જ હોય, બરાબર? હવે આપણું 10,000 પગાર ઘરમાં આવક ના હોય અને 5-6 હજાર જો કામવાળીને આપવી પડતી હોય તો શાના કારણે આપવી પડતી? આપણી તકલીફ હોય છે એના કારણે. તો આપણી તકલીફ કોણ દૂર કરે છે? તો એક ફૂલભાઈ જોગણીમાં દૂર કરે છે. યુટ્યુબ પર સર્ચ કરે છે બેન કે RUPAL JOGNI MAA સર્ચ કરે છે અને વિડીયો આવે છે અને બેન જોવે છે. અને 5-6 વર્ષથી એમને હાથની તકલીફ હતી, એ માડી એમને પલભરમાં જ એમની તકલીફ દૂર કરી નાખી છે. આજે એમના હાથ તમે પણ જોઈ શકો છો કે હાથમાં કોઈ પણ તકલીફ નથી અને બેન પોતે કામવાળી પણ છોડાઈ દીધી છે, કામવાળી પણ છોડાઈ દીધી છે અને પોતે જાતે કામ કરે છે આજે. બીજી તકલીફ એમને એ હતી, બીજી તકલીફ બેનને એ હતી કે એમને શરદીની તકલીફ હતી. હવે શરદી એમને લગભગ 10-12 વર્ષથી હતી.
કેટલા વર્ષથી?
10-12 વર્ષથી તકલીફ હતી. હવે સ્વાભાવિક છે કે શરદીની આપણને તકલીફ હોય, શરદી આપણને કદાચ 1, 2 કે 3 દિવસ પણ થઈ જાય ને તો એના કારણે માથું પણ દુખી જતું હોય છે અને આપણું મગજ પણ ગરમ ગરમ રહેતું હોય છે અને ઘણી બધી તકલીફ થતી હોય છે શરદીમાં પણ. પણ બેનને તો 10-12 વર્ષની તકલીફ છે. ઘણા ડોક્ટર કર્યા, ઘણું બધું કર્યું, પણ એમને તકલીફ દૂર થતી નથી. ઘણી બેચેની રહેતી હતી, ઓપરેશન પણ કરાવ્યું, તે છતાંય પણ મટતું નહોતું. તે મટાડે કોણ? એક ફૂલભાઈ જોગણીમાં ઢબુડીમાં મટાડી શકે છે. આજે એમને 10-12 વર્ષની જે શરદી થઈ ગઈ હતી એ પણ ઢબુડીમાં મટાડી છે. એ પણ કેટલા 10-12 વર્ષની જે શરદીની તકલીફ હતી ને એ ફક્ત ને ફક્ત 2 મહિનામાં મટાડી.
કેટલા?
2 મહિના.
2 મહિનામાં.
2 મહિનામાં માડી એમની તકલીફ દૂર કરી છે. માડી આજે તમારી માનતા કરવા માટે આવી છે. માડી એમની માનતા સ્વીકારી.
ખાસ નમ્ર વિનંતી.
ખંડોસણથી આવું.
ક્યાંથી આવો છો?
ખંડોસણથી.
ખંડોસણ.
મારું નામ ગીતાબેન, બરાબર. અમે આંગણવાડીમાં બંને બહેનો જોબ કરીએ છીએ. આ મારી બેનપણી એ કોસા ગામની, કાંસા ગામ, તાલુકો વિસનગર, કાંસા. ત્યાંથી મને જાણ થઈ કે મારી બેનપણીને કેન્સર, તો મેં હા, તો મેં માતાજીની માનતા માની કે માતાજી ઢબુડીમાં મારી બેનપણી કેન્સર મટી જાય, રિપોર્ટ નોર્મલ આવે અને એને કશું જ ના થાય અને એ ખાટલામાંથી ઊભી થઈ જાય.
કેન્સર છે?
એ હપુજી પથારી વસ હતી, ઊભી પણ નથી થઈ શકતી. અને માતાજીને મેં જેવી માનતા માની ને એવી મને અઠવાડિયે ચેડે ફોન આવ્યો કે હવે એ હેડ હ. પાછું માતાજીએ થોડુંક ખાટલામાં સુઈ જાય, પણ ફરીથી મેં માતાજીને માનતા માની કે માતાજી, પછી તરત જ એ રહ્યા અમદાવાદ ગયા, પણ અમદાવાદ પણ રિપોર્ટ નોર્મલ આવ્યો. તો માતાજીએ કશું મટાડી દીધું.
એટલે કેન્સર મટાડી દીધું માતાજીએ. 3 મહિનામાં જ?
મહિનાની અંદર જ. અને બે જે પથારીમાં ઊભા નતા થઈ શકતા તે અત્યારે ચાલીને હોય કણ આટલા સુધી માના સાનિધ્યમાં આયા હ. જય માતાજી ઢબુડીમાં, એમને મારી માનતા સ્વીકાર કરજો.
ક્યાંથી આવો છો? અમદાવાદથી.
આ બેન અમદાવાદથી આવે છે. આ બેનને એમની બેબી માટે માનતા રાખી હતી. આ બેબી ઘણા સમયથી બીમાર રહેતી હતી, પણ આ બેને એવી રીતે માનતા રાખી હતી કે ઘરે બેઠા જ હું માનતા પૂરી કરી દઈશ. તો ઘરે ને ઘરે ચોકલેટ ને એવું બધું વેચી દેતા હતા.
ઘરે જ માનતા પૂરી કરતા હતા?
જે માનતા મારીના સાનિધ્યમાં આવીને પૂરી થાય છે, પણ આ બેને ભૂલ કરી હતી એટલે એ માનતા એમની ત્યાં ફળતી નથી. એટલે એમની બીમાર ઘરમાં બીમાર રહેતી હતી, આરોટતી હતી અને કોઈનું બી માનતી નથી. અને ઘણી વખતે બેન કહે છે કે મારી બેબી ઘોડાને એવું બધું પછાડતી હતી, પણ જ્યારે ઢબુડી માની એમને ઘરે બેઠા માનતા માની કે માં, મેં ઘરે બેઠા જે માનતા કરતી હતી કે સામે પગલે હું ચોકલેટો વેચી દઈશ, પણ માં એ થતું નહોતું. પણ માની માફી માગી અને ચોકલેટ અને સોરી ચવાણું અને ઢબુડીમાં માની ત્યારે એમની બેબીના બીમારમાંથી મુક્ત થઈ ગઈ છે. ઢબુડીમાં માનતા સ્વીકાર કરી.
મારું નામ ભગોરા ભરત છે, હું મોડાસાથી આવું છું.
ક્યાંથી આવો છો?
મોડાસા.
મોડાસાથી.
હા, માતાજીના ગરબા હતા નવા વર્ષના દિવસે.
માતાજીના ગરબા, ઢબુડી માના.
ત્યારે ડભોડી માતા. ત્યારે નવો હતો, ત્યારે મને ખબર નથી કે અહીંયા વિડીયો કોલિંગ અલાઉડ નથી. મેં મારી ફિયાન્સીને વિડીયો કોલ કર્યો અને પછી
હા, એટલે વિડીયો કોલ તમે કરી દીધો હતો ઢબુડી માના ગરબામાં.
હા, ગરબા બતાવવા. પછી અમારે અનબનાવ ચાલુ થયો. તો ગયા રવિવારે એક ભાઈ હતા, એમને વિડીયો વિશે એમને વાત કરી, એમને ભૂલ થઈ ગઈ. એટલે પછી મને થયું કે મારે આના લીધે જ મારે પ્રોબ્લેમ.
એટલે ઘરમાં સંજોગો આપણે ખરાબ સંજોગો થતા હતા ને એ બધું થતું હતું.
પછી મેં ગયા રવિવારે માનતા રાખી કે સારું થઈ જશે, તો હું આ લઈને આવી.
ઢબુડી માની તમે માફી માંગી તો પછી બધું સારું થઈ ગયું.
મારું નામ ભાવેશ કુમાર નાય છે. હું ગાંધીનગરથી આવું છું.
ગાંધીનગરથી આવો?
હા, મને 12 વર્ષથી કમરનો દુખાવો રહેતો.
કેટલા વર્ષથી?
12 વર્ષ.
12 વર્ષથી હતો કમરનો દુખાવો.
હા, ઘણી જગ્યાએ દવાઓ કરાઈ છતાં પણ કોઈ ફરક પડતો નહોતો. એટલામાં ઢબુડી માતાનો વિડીયો જોયો મેં યુટ્યુબ પર અને મેં માનતા માની તો એક મહિનાની અંદર મને કમરનો દુખાવો 90% રાહત થઈ ગઈ.
90%. જે 12 વર્ષથી કમરનો દુખાવો હતો અને ઢબુડી માની માનતા માન્યા પછી એક જ મહિનામાં મટી ગયો એક જ.
કન્ટિન્યુ ચાલુ રહેતો.
હું સુરતથી આવું છું. ભરતભાઈ મારું નામ છે.
ક્યાંથી આવો છો?
સુરતથી.
સુરતથી.
મારું નામ ભરતભાઈ છે. અહીં શિવરાત્રીના દિવસે મારો છોકરો ખોવાણો હતો.
શિવરાત્રીના દિવસે છોકરો ખોવાઈ ગયો હતો.
હા, શિવરાત્રીના દિવસે. અને મેં માતાજીની એવી માનતા કરી કે માતાજી, હું દુકાન પરથી ઘરે જાઉં એટલે મારો છોકરો મને મળી જવો જોઈએ, મારે ગોતવો ન પડે એટલી કૃપા કરજો મારી, હું તમારો શણગાર ચડાવી દઈશ. એટલે શણગાર તો અમુક ટકા જ મેં માન્યો હતો માતાજીનો, હું પૂરો શણગાર માતાજીને ચડાવું છું.
અને મળી ગયો? મળી ગયો છોકરો?
હા, છોકરો મળી ગયો.
શાંતાબેન છે. આ બેનને છેલ્લા 15 વર્ષથી આ ડાયાબિટીસની તકલીફ છે.
કેટલા વર્ષથી?
15 વર્ષ થયા.
15 વર્ષથી.
આપણે સમજી શકીએ કે ડાયાબિટીસ એક એવો રોગ છે કે જે એક રોગમાંથી અનેક રોગો ઉત્પન્ન કરે છે. આજે બેન 15 વર્ષથી આ ડાયાબિટીસના રોગ સહન કરે છે. ઘણી દવાઓ કરાવી છતાં રિપોર્ટો કરાવ્યા, પણ દર મહિને રિપોર્ટ એક જ આવે, 300 ડાયાબિટીસ, 350 ડાયાબિટીસ. પણ બેનના દીકરાએ એમને કહ્યું કે ઢબુડીમાં ઉપર ભરોસો રાખો અને વિડીયો જોવો. બેનને વિડીયો દેખાડ્યો અને માએ ખાલી એટલી અરજી, મા પાસે એટલી અરજી કરી આ બેને કે હે માં, મારે 15-15 વર્ષનો ડાયાબિટીસ છે, આજ ઘણી દવાઓથી પીડાઉં છું, રોગોથી પીડાઉં છું, માં તો મને આમાંથી છુટકારો આપજે માં. પણ મારી કહે છે, ઢબુડીમાં કહે છે કે અંતરનાભીથી યાદ કરો ને જો હું હાજર ન થાઉં તો. બેને યુટ્યુબ પર વિડીયો જોયો અને માનતા લીધી. આજે બેનનું ડાયાબિટીસ છેલ્લા 10 દિવસમાં બેને રિપોર્ટ કરાવ્યા, ડાયાબિટીસ સાવ નોર્મલ છે.
કેટલા દિવસમાં?
10 દિવસમાં રિપોર્ટ કરાવ્યો બેને, રિપોર્ટ સાવ નોર્મલ છે. આજે બેનનું ડાયાબિટીસ 150 છે. આજે આવા ચમત્કાર બેન કહે છે કે એકમાત્ર મારી ઢબુડીમાં જ કરી શકે. આજે બેન 500 ગ્રામ ચવાણામાં 15-15 વર્ષનો ડાયાબિટીસ મટાડ્યો છે.
ખાલી 500 ગ્રામ ચવાણામાં.
ખાલી 500 ગ્રામ ચવાણામાં 15 વર્ષનો ડાયાબિટીસ મટાડ્યો છે. તો મારી એમની માનતા સ્વીકાર કરજો. ગંગાબેન છે, નડિયાદ ગામથી આવે છે.
ક્યાંથી? નડિયાદથી.
નડિયાદ ગામથી આવે છે. આ બેનને છેલ્લા 30 વર્ષ ત્યાં ઢીચણનો દુખાવો, 30 વર્ષ થયા ઢીચણનો દુખાવો.
કેટલા વર્ષથી? ઢીચણનો.
હા, એવી રીતે દુખે બેનને કે બેન ના તો ઊભા થઈ શકે, ના બેસી શકે, ના ચાલી શકે, ના કોઈ ઘરનું કામ કરી શકે. આજે આપણે બેનની ઉંમર જોઈએ છીએ કે આટલી આટલી ઉંમરે બેન આજે ઘરમાં કામ કરે છે. અને બેન કહે છે કે આ તકલીફના લીધે હું ઘરમાં કામ નહોતી કરી શકતી, પણ બેને યુટ્યુબ પર વિડીયો જોયો કે આવા તો પરચા માત્ર એકમાત્ર ઢબુડીમાં જ પૂરા કરે છે. બેને યુટ્યુબ પર માનતા લીધી. આજે એક અડધા કિલો ચવાણુંમાં 30-30 વર્ષનો દુખાવો હા ઢબુડીમાં એ મટાડ્યો છે.
અડધા કિલો ચવાણામાં.
બેને ઘણી દવાઓ કરાવી છે. આજે બેન દરેક દવાઓમાંથી છુટકારો મેળવી લીધા છે. મારી એમની માનતા સ્વીકાર કરજો.
મારું નામ ખાખરિયા ડિમ્પલ છે. પોરબંદરથી આવું છું, પોરબંદરથી.
ક્યાંથી આવો છો? પોરબંદરથી.
અને મારી બાજુવાળા બેન જે મારા પાડોશી છે, એમને સ્વાઇન ફ્લૂનો કેસ થયો હતો.
શું થયું હતું?
સ્વાઇન ફ્લૂ
અને કુલ પોરબંદરમાં 10 કેસ થયા હતા.
કેટલા?
10.
10 કેસ સ્વાઇન ફ્લૂના થયા હતા.
કેસ ફેલ થયા, એટલા માટે મને થોડો ડર હતો કે એ બી કેસ ફેલ થઈ શકે અને ડોક્ટરનું પણ કહેવું એમ જ હતું. એટલા માટે મેં ઢબુડી માની અડધો કિલો ચવાણાની માનતા માની હતી અને આજે એ કેસ સક્સેસ થઈ ગયો છે અને સાવ સ્વાઇન ફ્લૂ એને નાબૂદ.
10 કેસમાંથી 9 કેસ સ્વાઇન ફ્લૂના ફેલ થયા છે.
થઈ ગયા છે, એ એક જ બચ્યા છે.
અને ઢબુડીમાંની માનતા માન્યા પછી એક જ 10 કેસમાંથી ખાલી એક જ સ્વાઇન ફ્લૂના બચ્યા છે.
સક્સેસ થયો છે અને રાજકોટની હોસ્પિટલમાં પણ એનો રેકોર્ડ બન્યો છે કે એક કેસ જ જીવિત થયો.
સ્વાઇન ફ્લૂ છે, જે બેનને સ્વાઇન ફ્લૂ છે, આપણે સમજી શકીએ સ્વાઇન ફ્લૂ એક એવી વસ્તુ છે જેમાંથી માણસ ક્યારેય ઊભું નથી થતું, ક્યારેય જીવિત નથી થતું, બરાબર? હવે બેનનું કહેવાનું એમ છે કે 9 9 કેસ સ્વાઇન ફ્લૂના ફેલ થયા, પણ એકમાત્ર બેનનો એવો કેસ છે કે જે પોઝિટિવ, જે નેગેટિવ નીકળ્યો આજે, બરાબર? ઢબુડીમાં એને કેસને સુધારી લીધો, માણસને જીવતો કરી દીધો. આજે આ ચમત્કાર તો એકમાત્ર ઢબુડીમાં જ કરી શકીએ. આપણે જાણીએ કે જે વ્યક્તિ સ્વાઇન ફ્લૂ પોઝિટિવ હોય એ હોસ્પિટલમાં એડમિટ થાય ત્યારે ડોક્ટરો છૂટી પડે કે આ કેસ બચશે નહીં, પણ જ્યારે ડોક્ટરો છૂટી પડે ને ત્યારે નોધારાનો આધાર એકમાત્ર ઢબુડીમાં બને છે. બેને માનતા લીધી બીજા બેનની કે જેને સ્વાઇન ફ્લૂ હતો, આજે બેન મોતના મુખમાંથી બહાર આવી ગયા છે અને આ એકમાત્ર ચમત્કાર મારી ઓનલાઈન ઢબુડીમાં જ કરેલો છે. મારી એમની માનતા સ્વીકાર કરજો.
હું ભેસાણા, દિયોદર તાલુકાના ભેસાણા ગામમાંથી આવું છું. મારું નામ પાર્વતીબેન એમ પટેલ છે. હું આંગણવાડી કેન્દ્રમાં નોકરી કરું છું. એક દિવસ હું મારા કેન્દ્રમાં બેઠી બેઠી વિડીયો ઢબુડી માતાનો જોતી હતી અને મારે પહેલાં મેં ગયા રવિવારે માનતા કરેલી હતી પહેલાં, એટલે મારે મોઢામાં ચાંદીઓ પડી હતી એ મટી ગઈ હતી. પછી હું વિડીયો જોતી હતી, આ બેન આવ્યા, એટલે એ બેનને બાબા સખત દારૂ પીતો હતો 5-6 વર્ષ.
5-6 વર્ષ દારૂ પીતો હતો.
દારૂ પીતો હતો. એટલે એમણે મને પૂછ્યું કે બેન તમે શું જોવો છો? મેં કીધું હું ઢબુડી માતાનો વિડીયો જોઉં છું. તો કે એનાથી શું ફાયદો થાય? મેં કીધું માતાજી એને દારૂવાળાને દારૂ છોડાવે છે, કેન્સરવાળાને કેન્સર મટાડે, ડાયાબિટીસવાળાને ડાયાબિટીસ મટાડે છે અને અન્ય કામ આપણા સારા પૂરા થાય છે. એ રીતે એમણે પણ કીધું કે મારે પણ જો બાબુ દારૂ છોડી દેશે તો હું કે ચવાણું ચડાવીશ. એટલે આજે માતાજી
જે 5-6 વર્ષથી દારૂ પીતો હતો એ ઢબુડી માની માનતા માન્યા પછી દારૂ પીતો છોડી દીધો.
હા, અને માનતો નતો કેવું, અને હવે સરસ થઈ ગયો છે.
થઈ ગયું. ક્યાંથી આવો છો? અમદાવાદ ચાંદોડિયા.
મારો ભાઈ છે ને એ શિક્ષકમાં છે, સરકારી જોબ છે.
સરકારી જોબમાં છે.
માસ્તર છે, રાધનપુર ગામ, રાધનપુર. મારી મમ્મીને મારા ભાઈના ત્યાં જવું હતું, પણ એ સામેથી કહે કે તું અત્યારે ના આવીશ એમ કે. મારી મમ્મીને મારા ભાઈના જે મારા ભત્રીજાને રમાડવા હતા અને બહુ આમ એવું હતું કે હું રમાડું, પણ સામેથી એવું કોઈ ફોન જ ના આવે કે તું અહીંયા આવી.
એ તમારો ભાઈ તમારી મમ્મીને બોલાવતો નતો?
ખાલી પૈસાથી મતલબ, મહિનો થાય એટલે 2000 રૂપિયા મોકલાઈ દેવાના, ખાતામાં નાખી, બોલાવવાનો પૈસાનો સંબંધ.
અને કેટલા ટાઈમથી નતા બોલાવતો તમારા ભાઈ?
8-9 વર્ષ.
8-9 વર્ષ.
કોને વર્ષ થાય એટલા વર્ષ થાય.
8-9 વર્ષથી તમારો ભાઈ તમારા મમ્મીને નતા બોલાવતા, ખાલી પૈસાથી જ વ્યવહાર.
એટલે 2 દિવસ પહેલા મારી મમ્મીએ ઢબુડીમાનું નામ લઈને ફોન કર્યો મારા ભાઈને, તો મારા ભાઈએ એવું કીધું કે તું આવી જા ને, તારે ક્યારે આવવાનું છે?
જે 9 વર્ષથી તમારો ભાઈ તમારી મમ્મીને નતો બોલાવતો, એ ઢબુડી માની માનતા માન્યા પછી બે જ દિવસમાં ફોન બી આવવા મળ્યો સામેથી.
કે તું ક્યારે આવવાની છે, તું આવી જા. તો આજે રવિવારે મારી મમ્મી એના મારા ભાઈના ત્યાં છે.
અત્યારે બી તમારા ત્યાં તમારા મમ્મી તમારા ભાઈના ત્યાં જ છે?
આજે ત્યાં જ છે.
ઓકે, એટલે જે 9 વર્ષથી નતા બોલાવતા એ ઢબુડી માની માનતા માન્યા પછી બે જ દિવસમાં બોલાવવા અને ઘરે બી ગયા.
ફોન થઈ ગયું, વાતચીત થઈ.